પણ હજુ એ એ લોકો બોલી શકતા નહીં, અલ્પેશભાઈ બોલી શકતા નહીં. પણ બોલવું જોઈએ ને એમ કહું છું. સમાજની વાત છે, સમાજ માટે તમે તો બોલો. તમને તમને અમે બેહાડ્યા છે ને, તો અમારી સેવા કરવા તમને બેહાડ્યા છીએ, અમારે તમારી સેવા નહીં કરવાની. કાલે ઉઠીને હું કે કોઈ બી અહીંથી આગેવાન કોઈ નેતા બનશે તો એ નેતા બનશે તો એના માટે નહીં બને, એ સમાજ માટે બનશે. સમાજ માટે જો કોમ નહીં કરે તો એ નેતા કશા કોમનું નહીં. એ પછી કોઈ બી નેતા હોય, પોતાનું ઘર ભરે એવો નેતા આપણે નહીં જોતો. સમાજનું ઘર ભરે એવો નેતા જોઈએ છે આપણે, હે ને? નહીં તો આટલું બધું તમે બધું આપી દીધું છે, બરાબર? સુપરસ્ટાર બનાવ્યો છો. બસ મારા બે છોકરો છે, ભણે ગણે છે, સુખીથી અમે જીવીએ છીએ મસ્ત જિંદગી ને તમારા બધાનો પ્રેમ, તમારા બધાના આશીર્વાદ છે. તો કાલ ઉઠીને મારે નેતા બનવું તો ચમ બને હું ખબર તમને? સમાજની સેવા કરવા માટે બને, નહીં તો મારે કોઈ જરૂર નહીં. સમાજની બહાર રહીને હું સેવા કરું છું અત્યારે, અને આગેવાની સલાહ લઈ આગળ વધીશું. નહીં તો સમાજની સમાજની જોડે રહીને અને કોઈ પક્ષમાં જોડ્યા વગર પણ સમાજની સેવા કરીએ છીએ. જેમ કે નવઘણજીની વાત કરો તમે, જો એમની સાથા સાથે એમના બધા સાથીદારો હશે, બધા ભેગા થઈને સુંદર મજાની લાઇબ્રેરી બહેનો માટે બનાવી છે. તો આ સમાજનું કામ જ છે ને. તો કોઈ પણ પક્ષમાં જોડાયા વગર પણ સમાજનું કામ કરી શકે. જેમ કે હું પણ મારા નામે એક ટ્રસ્ટ બનાવું છું નવઘણજી. જેમ કે મારી ઓફિસે, મારા ઘરે છે ને ઘણા બધા આવતા હોય છે કે ભાઈ, મારા દીકરાને કેન્સર છે, મારી દીકરીને કેન્સર છે, તમે કંઈક મદદ કરો. હા, હું મદદ કરું છું, મારી રીતે જે થતું હોય કરું મદદ, બરાબર? પણ હું એકલો માણસ કેટલી મદદ કરી શકું? તો મેં વિચાર્યું કે હું મારું મારા નામનું ટ્રસ્ટ બનાવું, જેમાં મારા સમાજના દરેક સમાજના મારા જોડે જોડાય અને એ ટ્રસ્ટ સમાજના માટે ઉપયોગી થાય. એ શિક્ષણની વાત હોય નવઘણજી, તમે જ ઉભા થાઓ, હેડો.
મારો ભાઈ આવ્યો. મારી દીકરીને હોસ્ટેલ નથી, ત્રણસો છોકરીઓ બચારી ત્રણ ત્રણ હજાર રૂપિયા આલી અને પ્રાઇવેટમાં રહે છે. તમે મારા બચપણમાં ત્રીસ વર્ષથી આપણે ભાઈબંધ છો. તમે ફિલ્મી લાઈનમાં પગ મેલ્યો, પહેલો મારા ગામમાં મેલ્યો તો મારી સાથે મેલ્યો, એટલે તમારી જોડે મારું છે, મારી જોડે તમારું છે. તમે ફિલ્મી સ્ટાર છો, હું સેવક. એટલે તમને હું વિનંતી કરું છું કે તમારું જે ટ્રસ્ટ બનાવો એ ટ્રસ્ટની પહેલી કન્યા છાત્રાલય પાટણમાં બનવી જોઈએ સદારામ.
અને મારી સમાજની દીકરીઓ પણ વિનંતી કરું છું કે છાત્રાલય કેવી બનાવો, આપણો પ્રોગ્રામ પૂરો થાય એટલે તમને હું લાઇબ્રેરી બનાવું, એ લાઇબ્રેરી કરતા હવાઈ બનાવો, થ્રી સ્ટાર હોટલ જેવી છાત્રાલય ઠાકોર સમાજની દીકરીઓ માટે હોવી જોઈએ. આ એક મારું સપનું છે. અને સદારામ બાપુનું સ્ટેચ્યુ છે એની આજુબાજુ હોય તો મારા સમાજની દીકરી હોસ્ટેલમાંથી નીકળી સદારામ બાપુને વંદન કરી અને યુનિવર્સિટી ભણવા જાય. આ તમને વાત ગમે છે સમાજને? મને મારા ભાઈ ઉપર ભરોસો છે કે આ નવઘણજીનું ટોપું કરશે કરશે ને કરશે.
હા, પણ એના માટે એના માટે તમારા જેવા દાતાઓની જરૂર છે. ખાલી એકલો વિક્રમ ઠાકોર કે એકલો નવઘણ ઠાકોર કશું કરવાનું નહીં. મહેશભાઈ જેવા દાતાઓની જરૂર છે. તમારા બધા જેવા આ બેઠા જ છો. હું તો જો આ દોરા પહેરી પહેરી આ પણ આ જમીનો જમીનો ખરીદીને દોરા પહેર્યા છે અમને. જો જમીનો વેચી જ નહીં. અમારા દરેક દાતાઓનો હું પહોંચું પહેલા હું પૂરું કરું છું. બોલો ને, જે કરવું હોય. અચ્છા, જો અમારા દાતાઓ કહે છે પાંચ વર્ષમાં તો તમે જે કહો કરવા તૈયાર છીએ.
દોઢ કરોડ રૂપિયા બની રહેશે બાપુ. દોઢ કરોડ રૂપિયા તમે આલો એટલે આ સદારામ સ્ટેચ્યુની બાજુમાં એક બંગલો પડ્યો છે દહ માળનો, પાંચસો દીકરીઓ રહી શકે એવો. મુખ્યમંત્રીને બંગલો ના હોય એવો હું જોઈ રહ્યો છે. દોઢ લાખ દોઢ કરોડ રૂપિયા કે છે અને છેલ્લે એક ચાળી પટી જાય. એટલે કરો ધડાકો, ઠાકોર કામ કરો, દુનિયા દેખતી રહી જાય. આજ પાટણની ભૂમિ ઉપર મારા નવઘણ ઠાકોરના ભાઈ પધાર્યા છે અને મારી જહલ જેવી બેનના વસૂલ ઊંચા વગર રહેવાના નથી, નથી ને નથી. એટલે બે મિનિટ, મારા જયદીપસિંહ મારા જૂના જૂના સાથી છે મહેસાણા, અને બીજા મારા ટીનબા. તમે જોવો ને શકલ, એક એક કલાકમાં હોસ્ટેલ બની જાય, ખાલી શકલ જુઓ. બીજા મારા મહેશભાઈ, આ માસૂમ ચહેરો દેખાય છે ને, પણ અડધું અમદાવાદ ખીજામ છે. બીજા મારા પાટ પાટણની પવિત્ર ધરતીના વાલા જમાઈ એટલે સંજયભાઈ મારા ભાઈબાન. બરાબર. પછી બીજા અમારા વિનેશી, ભલે પૈસા થોડા છે પણ બુદ્ધિ ખૂબ છે. પૈસા ઓછા છે પણ ભગવાને બુદ્ધિ ખૂબ આલી છે. બીજા મારા જયદીપભાઈ કે છેલ્લા પચીસ વર્ષથી અમે જ્યારે સમાજ જીવનમાં પગ મેલ્યો, જાહેર જીવનમાં, ત્યારે જયદીપસિંહ સૌથી પહેલા મારી સાથે જોડાયેલા. એટલે આવા બધા મારા મિત્રો છે. વિક્રમભાઈ દોઢ કરોડ રૂપિયા પાર્ટી કહે છે, પાર્ટી શેર બજારમાં ઉઠી ગઈ છે, અમદાવાદ રહે છે.
હવા કરોડ આવે તો છોડી મેલે એમ છે. અને મારી સમાજની દીકરીઓ બેઠી પાંચસો છોકરીઓ ફર્સ્ટ ક્લાસમાં રહી. બોલો સદારામ બાપુ કી. આ મારા ભાઈબંધો એ બંગલો ખરીદીને તમને એક મહિનામાં ઠાકોર સમાજની દીકરીને ચાવી આલી દેશે. બોલો, તાળીઓ પાડો, તાળીઓ, સોનાનો સૂરજ ઉગી ગયો. અને તમને બધાને મારી દીકરીને હું બંગલો જોવા લઈ જઉં છું. લાઇબ્રેરી તો શું છે, એના આગળ લાઇબ્રેરી તો કોઈ નથી. મારું એક સપનું છે, મારા સમાજની દીકરી રે તો મહેલ જેવી હોસ્ટેલમાં રહે. આકડિયા ઉજ્યા હોય, ખાટલું તૂટેલું હોય, ખુરશીના ઠેકાણો ના હોય, આચે વળી કોઈ સરાતરાલય લાઇબ્રેરીઓ કહેવાતી છે. બરાબર? ઠાકોર જીવન જીવો તો એવું જીવો, દુનિયા દેખતી રહી જાય. આજે પાવન પાટણની પાવન ધરતી ઉપર મારો વિક્રમ ઠાકોર, મારો મહેશ ઠાકોર, સંજય ઠાકોર, જયદીપસિંહ, ટીનભા, વિનયસિંહ, આજથી એક હજાર વર્ષનો લેખ લખાઈ જવાનો. આ પાંચસો ઠાકોર સમાજની દીકરીઓમાંથી વર્ષે સો નોકરી લાગશે સાહેબ તો બસો ઘર સુખી થઈ જાય. સો ઘર સાસરીનો, સો ઘર પિયોરનો. હવે ઠાકોર સમાજને સુખી કરવી છે તો સાચું કામ કરવું પડશે, ભાષણ કરે ચાલશે ને. અને કોઈ પણ નેતા આવે ગુજરાતનો તો ગુજરાતના કોઈ પણ કલાકારનું કાપે ને તો છૂટું ખાવડું ચડતું. એ મારા બેટા એડા વેણતા હતા, ધારાસભ્ય આપણે બનાયા અને એરા એમ કે છે કલાકારો ભણાવે. એટલે આ તો બિચારા રાશિ રાજ ગાય છે, ઉજાગરા કરે છે, તાર કમાય છે, અને તમે તો મહિને પાંચ લાખ પગાર કમાવો. અને બોલી બોલી અને નરુ સાહેબ જૂઠું. મારા બેટા એક કરોડ સિવાય તો દોન ના બોલે. પસા વીઘાની વાતો કરે ને કોઈ સો વીઘાની વાતો કરે. લ્યા સો વીઘા ને પસા વીઘા શું કરવી છે? એક વીઘો જમી રાખો અને પંદર માળની એની પરમિશન છે પાટણમાં. એક વીઘો જમી રાખો ને પંદર માળ ખેંચી કાઢો, પંદર વીઘા થઈ રહી કે ના થઈ રહી? બોલો, મને જવાબ આલો. હવે હું જૂઠો કે નેતા જૂઠા? એટલે ટૂંક મહેસાણાની અંદર ભવ્ય સંકુલ બની રહ્યું છે સર્વ સમાજની દીકરીઓ માટે. પણ વિક્રમભાઈને વિનંતી કરું છું આખી ટીમને કે આજે તારીખ જાહેર કરો દીકરીઓને પ્રવેશ આલવાની ઠાકોર સમાજની કન્યા હોસ્ટેલ. તો આ સમાજનું તરી વર્ષથી સાહેબ અરે ઠજી ખાય છે, તરી વર્ષથી મારા બેટા લોહી પીવે છે દીકરીઓનું. મારી સમાજની ઓછામાં ઓછી બે હજાર છોકરીઓ પાટણ જિલ્લામાંથી નોકરીમાં લાગી હોય, પણ મારા બેટા કરતા નથી, કરવા દેતા નથી, મારા પાસે પૈસા નથી. એ હું ઇન્ટરનેશનલ કરકો છું.
પણ મારા ભાઈબંધો રહ્યા મજબૂત છે અને મારી ઉપર ભરોસો તો કે મેં મારું ઈમાન કદી વેચ્યું નથી. તમે આખી દુનિયાનો સંગ કર્યો છે, ફક્ત ને ફક્ત બે વર્ષ મારી સાથે જોડાયેલા રહો. નવઘણજી ઠાકોર જો આ પૃથ્વી ઉપર જીવતો હશે ને તો હાઈટેકમાં હાઈટેક ઠાકોર સમાજની તું સવલતો પૂરી ના કરું તો મરદ ના કહેતા. મને મારા ભાઈબંધો ઉપર વિશ્વાસ છે, મારા ઉપર નહીં. મેં તો કીધું ઇન્ટરનેશનલ કરતો છું. આ આ લાઇબ્રેરીનું બહાર પાડ્યું હતું ને, મારા વિષ્ણુજી, વદનજી, મનોજભાઈ, આ વિનેશની એને બબે લાખ રૂપિયા કાઢ્યા છે. મને કે તું તો બોલ બોલ કરશે, અમને ખરાબ કરી નાખશે. પણ મેં શું કર્યું, મને આ દીકરીની દયા આવે. એ મારા બેટા પસાવરથી આ સમાજને બનાવે છે. આ સમાજનો સંડાસ તો સારું નથી અને વાતો કરે છે હાઈસ્કૂલની નિહાલની. એટલે આજે આપણે આ ભૂમિ ઉપર વિક્રમભાઈ ક્યાંથી આયા? પોરબંદર થી આયા. આખું ગુજરાત કહેતું હતું વિક્રમ ઠાકોર નહીં આવે. બધા લોકો કહેતા હતા કે વિક્રમભાઈ નહીં આવે, પણ લોકોને તો ખબર છે કે ગુજરાતમાં રામ લખનની જોડી એટલે નવઘણ ઠાકોર ને વિક્રમ ઠાકોર. બરાબર? અમે હગા ભાઈ જેવા છે. એટલે મારી બુદ્ધિ, મારી મારા સંબંધીઓ.